તો મિત્રો, વિડીયોમાં આજ તો ધમાકો કરવાનો છે, રીયલ ગેમ ને રીયલ પૈસા કઈ રીતે કમાવા. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયો મિસ ન થાય. તો ચાલો જ ગેમ ચાલુ કરીએ. તો હાલો મિત્રો, હું છું રણો કોમેડી. રીયલ ગેમ ને રીયલ પૈસા કેવી રીતે કમાવા, આજ બધું તમને વિડીયોમાં બને રહેજો. આજ નવા ખેલાડી બધા આવી ગયા છે, બધા રમત રમવા આવ્યા છે. કેવી રીતે રમત રમવાની છે અને કેવી રીતે પૈસા કમાવાના છે, બધી માહિતી આપવાની છે. સમજો, ખેલાડી જો બધા આવી ગયા છે. આ બધી નાના બાળકોની રમત છે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ મોજ આવશે. તો મિત્રો, બાળકો બધા આવી ગયા છે. જો આ બાળકો બધા અહીંયા રમત રમવાની છે, બધા રાજી થઈ ગયા હો. અમને તો આ તો કે પૈસા જીતીને જ જવાના છે. તો મિત્રો, બધા બાળકો રમવા માટે તૈયાર જ છે. તો મિત્રો, આજ રમત ચાલુ કરવાની છે. જો મિત્રો, બધા બાળકો આવી ગયા છે રમત રમવા માટે. તો મિત્રો, અમે ટાઈમ ખોટી કર્યા વગર આપણે રમત ચાલુ કરવી. તો મિત્રો, અમે પેલા આવી ગયો છે આપણે છોકરો. હાલો મિત્રો, હવે આપણે આમાં તમને ગેમ સમજાવી દઉં કે બાટલિયું તમારે આગી પાછી કરવાની. સાચી બાટલિયું થાય છે એટલે હું તરત તમને કહીશ કે ના ના, અમે ઓકે છે. હાલો, તો અમે ચાલુ કરો રમત. પછી તો પેલા કોણ આવશે? વંશુ. તો વંશુ, તારું નામ શું? વંશુ જ છે. અમે તું આ ગેમ જીતીશ કે નહીં? હા, તો કરો ચાલુ હવે. હાલો, ખોટું છે. હાલો નેક્સ્ટ. હાલો, સંધુ આવ્યું છે અમે. હાલો, ખોટું છે, જવા દો. હાલો, હવે જાનું પણ ખોટી છે, તો જવા દો. હાલો, ખોટું છે. હવે આમાં જે જીતે એને પૈસા આપવાના છે. હાલો, ખોટું છે, જવા દો. હવે આવ્યો છે સાલો. સાલો પણ સાચું પડ્યું છે, તો લઈ લો આવડી બોટલ. આ સો રૂપિયા જીત્યા જાવ સાલા. તો સાલાભાઈ માટે તાળીઓ વગાડો. સાલો જીતી ગયો છે. અહીં આવ્યો છે ચીંગાભાઈ. તો ચીંગાભાઈ, અમે તમે કઈ બોટલ ફેરવશો? ચીંગાભાઈ પચાસ રૂપિયા જીતી ગયા છે, તો ચીંગાભાઈ માટે તાલીઓ વગાડો. હા, ચીંગાભાઈ પચાસ રૂપિયા જીતી ગયા. હાલો, અમે આગળ. હાલો, હવે તમે કઈ ફેરવશો? સાચું છે. હાલો, બસો રૂપિયા. કોણ, શું નામ છે તારું? હા, યુગ બસો રૂપિયા જીતી ગયો છે. હાલો, હવે વધ્યા છે પાંચસો અને વીસ રૂપિયા. હાલો, હવે તારું નામ શું છે? રોનક. રોનકભાઈ, હવે બોટલ તમારું ખોટું છે. હાલો, આગળ હાલતા થાવ. હા, અમે એનું પણ ખોટું છે. હાલો, આગળ વધો, આગળ વધો. હાલો, ખોટું છે, આગળ વધો. હવે પાછો વંશુ આવ્યો છે. વંશુ પાંચસો રૂપિયા જીતી ગયો છે, પાંચસો રૂપિયા લઈ લો. હાલો, આગળ વધો. હવે સંધુ પાછી આવી છે.
ખોટું છે. હાલો આગળ વધો. હાલો, ખોટું છે, આગળ વધો. હવે તો ઓલા જીતો એટલે પાંચસો બસ સો પચાસ રૂપિયાનો સવાલ છે. હાલો આગળ વધો. ખોટું છે. હાલો, સાચું છે, વીસ રૂપિયા જીતી જશે. તાળીઓ વગાડો. તો મિત્રો, કેવી આપણી લાગી રમત? જરા કેવી મજા આવી ને? તો મિત્રો, આ બાળકોને ફૂલ મજા આવી, તો આપણને મજા આવી. કેવી લાગી રમત તો કોમેન્ટ જરા કરજો. આવીને આવી નવી રમત આવતા રહેશે એટલે ફોલો બોલો કરી લેજો.